બસ આપણી જવાડી પૂગે ગા અને નેદવાનું પણ થઈ ગયું ચાલુ. તો હાલો આપણે લઈ લીધી દાંતડી ને આપણી પડે નેદવા માંડીએ. ક્યારે જો બધાયના પૂગે ગા ને હું એક વાહે રે જાય એટલે આગળ ઝટ ઝટ ભાગવા માંડીએ.
કુરકુરિયા લેવા પડે ને તઈ મારા બાપ નેદે 9 વાગે આવે. આમાં કામ કરવું, આ કોથળો આખો ભરીએ બબલાનો, આ બિસ્કુટો ને આ સેવડા ને સવાણા થાય ને પછી નેચીએ. આમાં શું કરવું? આમાં ખેડૂત થાય ક્યાં? એક વાર દવા વાળા કે એમાં ને એગ્રો વાળા કમ ને એક વાર આ બધા માણસો થકે મરાઈ ગયો આમાં હું.
<laughs> હાલો ભાઈઓ, આપણો ભાગ આવે ગયો, કરી લઈએ નાસ્તો.
અત્યારે વાગી ગયા સવારના 6:30, 6:30 જેવો ટાઈમ થયો. જો હમણાં તો વહેલા જ ઉઠી જાય. એ પહેલાં બધા મિત્રોને રામ રામ, સીતારામને જય માતાજી. અને હમણાં છે ને ઉઠવું પડે વહેલું, જો કે નેદવાનું હાલે. આ શેણા તો નેદાઈ ગયા, આપણે જીરું નેદવાનું હાલે. તો અટાણે રોટલા પાણીને વહેલા કરવા હોય તો પછી આ ગામમાંથી માં આવતો હોય બધે નેદવા, એટલે વહેલા વહેલા ઉઠી જાય ને વહેલું વહેલું કામ થઈ જાય. તો જો અત્યારે આ રોટલા પાણી થઈ જાય, પછી આપણે ભેંસું ભેંસું દોઈ કમ્પ્લીટ કરી ને નેદો વર્ગી જાય. તો મિત્રો બધા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ આપજો મિત્રો બધા. જો અહીંયા છે ને રોટલા થાય આપણા.
હા, હમણાં છે ને 2-3 દી થયા વહેલા વહેલા ઉઠીએ. 2-3 દી હમણાં મજા બહુ કરી, વિવાહમાં એક દી ગા, એક દી વારે ફરવા વયા ગા ને એવું બસ વર્ગા જીરું નેદવા કે તો 3 દી થયા જીરું નેદવા વર્ગ્યા અને બસ હજે 4-5 દીનું છે નેદવાનું, એટલે વહેલું ઉઠવું પડે. ટાઈટ જો આજ ઓછી છે, નકર તો કાંઈ એમ ટાઈટ હોય ને તે ઉઠતા યાર થાય, ટાઈટનું બાણે નીકળવાનું મન ન થાય. તો હાલો આપણે રોટલા ઘડ લઈએ, તો ભેગું દવાનું ટાણું થઈ જાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે વાગ્યા 8 અને બસ આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. આજ ઉઠી તે હું 4 વાગ્યાની. અમારે હમણાં 3-4 દી થયાનું જીરું ને દઈ એટલે મજૂર આવે તો બસ 4 વાગે ઉઠવું પડે. તો બધું ભાત બનાવી લીધું અને એ નવરી થઈ ગઈ ને ભાત ભરે પણ લીધું. અડધું વરે વયું ગયું મોર અને કિશનના પપ્પા ગાંધીના મોકલા દીધું, નકર પછી આ સબલોન પાછા મોવડિયાને ખોલવા હોય ને એટલે એકલી ઉપાડવા ન મેળ આવે. એટલે હાલો હવે આપણી ધીરે ધીરે હાલતા થઈએ. 5 મિનિટનો રસ્તો છે, આ નદીનો કાંઠો ટપવા એટલે આવે ગઈ વાડી. તો હમણાં બસ હજી 2-3 દી થાય જીરું નેદવાનું કામ સતત ચાલુ જ છે અને ખડ પણ બહુ છે ઝીણું ઝીણું. અને હમણાં છે ને 2-3 દી સતત ટાઢું પડ્યું, આજ પાછી ગરમી છે. એ તો ઠાર છે પણ હું ગરમી ને ઠાર ને એવું બધું વાતાવરણમાં કંઈ આવું કંઈ ખબર જ નથી પડતી કઈ પ્રકારનું વાતાવરણ છે એ. હાલો એ આપણી જઈએ. હાલો આપણી થેગા વાડીથી હાલતા અને બસ આવે ગઈ નદી. તગારા ને ભાત ને લીધું માથે. સાહીનો કેટલો વરે કિશનના પપ્પા લેતા ગયા. હમણાં છે ને ભીડ બહુ પડે કામમાં, થોડા થોડી છે. એક કોરા લગન ગાડો, એક કોરા કામ. અમારે તો હમણાં રમસટ બોલે કામની. બસ એ 4-5 દિવસે પછી વરે નેદવાનું પૂરું થઈ જાય. બસ આપણી જવાડી પૂગે ગા અને નેદવાનું પણ થઈ ગયું ચાલુ. જો નેદે બધાય. તો હાલો આપણે લઈ લીધી દાંતડી ને આપણી પડે નેદવા માંડીએ. ક્યારે જો બધાયના પૂગે ગા ને હું એક વાહે રે જાય એટલે આકડી ઝટ ઝટ ભાગવા માંડીએ.
તો ધાણા ઓણ વધારે છે ને ઉગ્યા આમાં
બહુ જ એટલે આમ ઝાઝા હોય ગયા એટલે આમ મારે ઢેગલા થાય.
પછી માંડવી દે અરોડા છે આમાં તો
સિટીમાં વિસાડાને ખાવાને જ જડતા કે ને સિટીમાં કોઈને ખાવા ન મળતા હોય ને અમારે અહીં કઈ કિમી જ ન મળે.
એટલે ખાવા તો જો જડતા હોય પણ આ છે ને આ રીતના ધાણા ન મળે, એ એકદમ દવા વગરના અને એકદમ ઓર્ગોનિક.
રેકડીમાં નહીં તા આ રીતના ન મળે.
જો આપણે હાથમાં લઈને તો સુગંધ આવે ફોર મસ્ત. ને અરોડા છે ને ઉપર લઈને આમાં તો આમાં જંતુ હોય ને બધા, તો એ બધા આવતા રહે એમાં અરોડામાં. એટલે જીરામાં નો જંતુ બીજા થાય એટલે અરોડા તો ઉપાડે લેવા પડે માંડવીના. તો એવું બધું કામકાજ હાલે. 3 દિવસે નેદી.
કાંતિબેન, સિટીમાં ધાણા મળે ન મળે ને તો જો આવું છે જીરું. અટાણે તા કઈ રોગ ને કે છે, મને તો આમાં કઈ ખબર ન પડે.
હા, અત્યારે તો બહુ રોગ છે નહીં એવો,
અટાણે કઈ છે નહીં.
કઈડુમાં રોગ આવી ગયો નદી નદી.
<laughs> કઈડુમાં રોગ આવે ગો, હાસી વાત છે. તો હાલો આકડી સા પાણી ટાણું થઈ જાહે અને બસ એક ઉથલ વરેવા ને પાણી પીએ ને પાછા બધા વર્ગે ગા.
કુરકુરિયા લેવા પડે ને તઈ મારા બાપ ને દે 9 વાગે આવે. આમાં કામ કરવું. આ કોથળો આખો ભરીએ બબલા નો, આ બબલા ખાહે.
બાયુન પૈસાનો.
આ બિસ્કુટો ને આ સેવડા ને સવાણા ખાહે ને પછી નેચીએ. આમાં શું કરવું? આમાં ખેડૂત થાય ક્યાં? એક વાર દવા વાળા કે એમાં ને એક એગ્રો વાળા કે અમને, એક વાર આ બધા માણસો થકે મરાઈ ગયો આમાં હું.
હાલો ભાઈઓ, આપણો ભાગ આવે ગયો, કરી લઈએ નાસ્તો. અમારા ભાઈ આવ્યા પાણી વારવા.
ખાવ ખાવ, હાલ્યો ખાવ.
એટલે હાંડો લઈ લે આમ. હાંડો લેતો.
હાલો ડીજે વાળા, ડીજે વાળા ખાવ.
હાલો તો બધા નાસ્તો કરી લઈએ. આવી છે મોજ કે ને
જમીન ખેતરની મોજ તો અલગ જ છે વાડીની, જોરદાર બધી મોજ છે.
હા,
કારણ કે ખેતીવાડીમાં છે ને એક તો ખાવાનું ચોખ્ખું મળે છે, બકાલું ઘરનું હોય, દૂધ દહીં છાશ બધું ઘરનું હોય ને ચોખ્ખું હોય, એટલે ખાવા પીવામાં સેહત થોડીક હલતી રહી.
નેતા નેતા માંડવીના દોડવાય આવે આમાં ક્યારામાં, તો એ પણ ખાતા જાય.
જો નતતા નતતા અમારે નાસ્તો થઈ જાય, માંડવી આવતી હોય ને જો આમાં ડોડો આવતો હોય ને એટલે ખાતા જાય નેતા જાય.
હા હા, હાલો જો ઉપારો ચા પીવા
આમ જો તમે સાપી લ્યો ને પછી મને દેજો રકે બે એના હાથે લઈ લીધો મને સહી
અસલ ચા ને બિસ્કુટ. એટલે તમારે પીવાનું છે અટણે હો હો ને હો કરવા વાળા છે. જો મેં ચા લઈ લીધો ને અમારા કાંતિબેન રેહાઈ ગયા. આલ્યો હું લે લઈ બીજો.
હું લઈ
હાલો ચા બિસ્કિટ ઊંધિયું બધા જો નાસ્તો કરવા બેહેગા,
રકે બી નહોતી પછી લાવો કેટલી દ્યો.
બધા નાસ્તો કરવા બેહેગા. અને અમારે ઈ પણ બિસ્કુટ ખાઈ પણ મોઢું નથી બતાવતા.
હું આસળ કુસળ ન ખાઉં.
એ મોઢું ચાલુ છે છે ને કાંતિબેન?
એટલે તાર નથી ખાવું.
બસ હાલો બપોરા કરી લઈએ. છેગા 12:30, અડધા ગામમાં અડધા વાડીઓમાં. અમે આ રોકાઈ ગયા, આ રોટલા લેવા હતી. તો જો વાલોરનું ને શાક બનાવ્યું, સંભારો, લીંબુના એકાદું ફાડું આવે તો મારા હાથમાં ભૂલાઈ ગયું લાગે લેતા.
આ ડોંગરી ઢીકો મારીને ખાવાની.
ડુંગળી. હા, બાજરાના જો રોટલા આજ તો છે ને ઘઉંના આરા થતું તો હું આ પીંડો કાઢ કે તો બાજરાના જો રૂપારા માખણવાળા રોટલા છે અસલના. ને હાલો આમાં છે સાય, બધાય બપોરા કરી લઈએ. તો હાલો બધા બપોરા કરવા.
બહુ મજા આવે, પવન આવે સારી કોટથી, કિશન વાળે પાણી.
બસ જો ખાઈ પીને બેઠા તો આવા અમારે મહેમાન રાજકોટથી છે, આની બેન.
રાજકોટથી જો મારી ઝીણકા બેન છે,
હા, મારી નણંદ.
એ લગભગ 6-7 મહિનાથી આટો દવા આવ્યા નહોતા. તો ફાઇનલ આજે અમારા કટમમાં લગ્ન છે કાલે, એટલે આટો દેવાઈ જાય ને લગ્ન થઈ જાય. તો જો આજે મારી બેન આવ્યા તો મને જીરે નદવામાં ટેકો દે છે. <laughs> મારે શું કરે વધારે દુખે ને તો આ જીરું નદવા લાગીએ તો બોર પર જોઈએ કેટલું જીરું નદે ને કેવું નદે, નદતા આવડે કે નહીં એમ.
અને આ વાડી પણ એની જ છે. હા હા. અને જે આપણે આ વાડી કાયમ આ જીરું નેતા હોય ને આવતા જતા ને આ વાડી એની છે અને ઓલી વાડી ઓલે કાંઠે અમારી છે. તો આજ આપણે ઈ પણ પરિચય કરાવી દઈએ કે આ એની વાડી છે.
આ બે બેનો રાજકોટ છે ને મારી નાની, એ બે એક જ ઘરે છે. તો આ વાડી એને જ લીધેલી છે, 2 વર્ષ પહેલા જ આ વાડી લીધી, 10 વીઘા અહીંયા. આ વાડી એની જ છે.
અમે વાવીએ તો હાલો પોરો ખાઈ ચા પાણી પીને પછી વરે ગઈએ નેદવા.
ફાઇનલી જીરામાં હાલે જો પાણી, ને આ બાજુ નેદવાનું હાલે, ને પાણી પણ હાલે જીરામાં. ઉગી ગયા પછી પેલું પાણી પાઈએ આપણે જીરામાં. ને આછું આછું છે ને ખાતર પણ નાખી, ખાતર નાખવાનું નેદવાનું બધું કામ હાલે ભેગું. ને અત્યારે આ નીક નેદાઈ ગઈ એક, એટલે બે મોટરનું પાણી ચાલુ કર્યું, એક આપણી વાડીથી પાણી આવે, એક અહીંથી પાણી આવે. બે મોટરનું પાણી ચાલુ કર્યું જીરામાં. નેદવા નેદતા 2-3 દી થાય નેદતા, એવું કામકાજ હાલે. જીરામાં દવા મિત્રો એક ફેરી છાંટી ને ફાઇનલી રોગર એક ફેરી મારી. બીજી જીરું તો આપણે એવડું થઈ ગયું, કોઈ પણ પ્રકારની બીજી દવા આપણે છાંટી નથી અત્યાર સુધીમાં, ખાલી રોગર એક જ મારી ને પાણી પાઈ, પછી આગળ આગળ જોઈએ જીરામાં. આ નીકમાં ધાણા બહુ હતા ને એટલે આ નેતતા વાર લાગી, એક થયો એટલે આમાં તો આમાં નેદવાનું કામ હાલે, એટલે એમાં બહુ કંઈ ખડ છે નહીં. તો થોડોક તડકો વધારે છે ને તો બેનો હાટો લેવો સોડા,
સોડા કાઢીને રાયડું નાખતા તઈ અમારી સોડા આવી કે ને સરદાબેન.
તો સોડાનો ગ્લાસ દઈ ગયો છે.
હલ્યો.
ટાઢા થાવ, ટાઢા થાવ,
અમે ન સંપર્ક કરીને લેતી.
ટાઢા થાવ, ટાઢા. કે હંસાબેન, કાંતિબેન સોડા પીવરાવી રાયડું નાખ્યું તો એ કાંઈ કેટલું રાયડું નાખવી પડ્યું, તારાની સોડા પીવરાવી.
હલેમાં.
હાલો આપણા ગલાસુ ભરાવા માંડ્યા. હાલો બધા સોડા પીવા જાવ, અટાણે જીરું દે દઈએ અને સોડા કિશન લેવો તો હું કાલો સોડા પીએ લઈએ.
અરે પણ
બધા જો બે બે ગ્લાસ માર્યા.
પેલા પારું છે ને એ જ લઈ લેવું ખડવા.
જો હાલો એવું થેગા સો અને ખડ આવ્યું છે એટલે સેલે જોરદાર.
ખડા 5 કેરામાં શું છે, 5-6 કેરામાં દવા છાંટવામાં કામમાં
મગજ તમારો કામ નતો કરતો તે અમારે ભેરો ન કરે એવું
5-6 કેરામાં છે ને દવા છાંટવાનું ભૂલાઈ ગયું તું,
ભૂલાઈ ગયા. 5 ક્યારા છે ને એની દવા જ ન સાટી અટાણે.
એટલે એમાં ખડ ઉગી ગયું જોરદાર.
હા અટાણે જોયું તો મને કહે કે આ દવા તો કે ભૂલાઈ ગઈ 5 ક્યારામાંથી. જોરદાર જા પારા ફર્યા દેખાતા હે. થાકે ગયો હાવ નેદે નેદે. બે દીમાં બે પડા નીકળે ગયા, પણ આ એક એક ક્યારો બપોર થયા પૂગ્યો. બપોરના વર્ગા તા એક એક ક્યારો પૂગ્યો તોય અધૂરા આજે પડ્યા. હાલો કેવું કાંતિબેન પૂગ્યો ક્યારો? આવી જાઓ, હું આકડે આમથી આવું હો. સંપલાને બધું પડ્યું ના ને. હાલો એવું જાય ઘેર ને કાલે જવાનું છે લાડવા ખાવા. તો રાખ્યું ને બંધ કે રાખી દીધું?
કાલે છે ને કટમમાં હે વિવાહ, તો વિવાહમાં તો જવું છે,
કુટુંબમાં છે અમારે. હા ઢોકળું કુટુંબ છે અમારું, એટલે વિવાહમાં જવું છે.
તો કાલ નથી બંધ રાખી દઉં નેદવાનું. બાકી જો અમે જેમ નેદતા હતા એમ પાણી ચાલુ છે જીરામાં, અત્યારે તો કઈ રોગ બોગ એવું છે નહીં,
હા હા પાણી બધું ચાલુ છે. હા અટાણે રોગ ને પણ અટાણે 5 ક્યારા વહીમાં લાગે. આ એક જો ખડ રેગવા અરુણા 5 ક્યારા વહીમાં લાગે ને દવાથી. એવું કાલે નહીં પ્રમણે દી નહીં થયું.
હજી દોઢક દી થાય નેદતા.
ચાની એક આખી પડી આપણે હજે નેદવાની, આખી આખી આ પડી. હાલો ભીહું મોડું થઈ ગયું. અટાણે હિયારા નદી ને એટલે ગાય ઘા હાંસ પડે જાય, ગાય પુગાય ન પછી થોડે થોડે ઝટ ઝટ પૂગીએ. આકડી આવે ઘર ને સીધા કામી વરી ગયા ને હવે અમારો વિડીયો પણ આ પૂરો કરીએ.
મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દઈએ, થોડીક હેલ્પ કરજો.
થોડીક હેલ્પ કરજો. તો હાલો બધાને જય માતાજી.